ફાઇનલી ભાઈ આપણે છે ને પ્રોગ્રામ સ્ટાર્ટ કરી દીધો. કેવાનો આપણે બનાવવાનો છે પ્રોગ્રામ કે પંચરત્ન કે મૂકી દીધું. આનો વિડીયો આપણે એસકે ભડાકામાં આવી જાય ટૂંક સમયની અંદર. આનો પબ્લિક રિએક્શન આપણે પબ્લિક વસાર લઈને જવાનું છે. એમ કહો હર્ષન કહો તું આ દાળ બાફી દેજો. આ પાંચ પ્રકારની દાળ છે, આમાં પંચરત્ન દાળ બનાવવાની છે અમારે. અહીંયા ઘર નથી બનાવવાના, કોઈ શાખવા નથી દેવાના બધા લોકોને. નહીં બ્લુ નહીં વાદળી મિક્સ કરીને જ આ ટાઈપનો કલર બનાવ્યો. જોયું ઓરા. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે ટાઈમ થઈ ગયો છે 10:30 10:45 જેવું ને મારે જવાનું છે ગામમાં. ગામમાં છે ને ભાઈ વન વિભાગની ટૂંકમાં મિટિંગ છે, એટલે હે ગામની અંદર હાવજુન દીપડા ને એવું બધું છે ને એ બધી ટૂંકમાં શીખામણ આપશે કે આવી રીતના કરવાનું, આવી રીતના નહીં કરવાનું, પ્રાણીને હેરાન નહીં કરવાનું, એ બધી ટૂંકમાં મિટિંગ છે ને તો ખાસ એમાં આપણે જવાનું છે, તો જતા આવીએ.
ફોરેસ્ટર બોલાવ્યા જવું પડે.
અમારે બધા ઘેર ઘેર હાવજું જ છે. અમારે ગામમાં છે ને ભાઈ ખંભાળિયા ગામની અંદર ઘેર ઘેર હાવજું છે આખા, બરાબર.
તો જંગલમાં કઈ નહીં હોય ને?
જંગલમાં છે એ તો બધે નબળા કહેવાય, મેન હાવજું બધા ઘેર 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 હાવજું છે. કા ભૂરી? કા ભૂરી? મીનુ બોલાય તો મીનુ કેમ બોલે? આમ જો મીનુ કેમ બોલે? એકવાર મીનુ બોલે છે. મીનુ કેમ બોલતો હોય?
કેમ બોલે?
એની નથી આવડતું, તું બોલે. મીનુ કેમ બોલતો હોય? હા ભાઈ નથી બોલવું, નકર આ મીનને બોલાય જાય. હાલો બધા ગામમાં મિટિંગમાં જતા આવીએ ને આપણું ટ્રેક્ટરમાં વિલું બીલું તૈયાર કરી તો અહીંયા મૂકી દીધું. આનો વિડીયો આપણે એસકે ભડાકામાં આવી જાય ટૂંક સમયની અંદર. આનો પબ્લિક રિએક્શન આપણે પબ્લિક વસાર લઈને જવાનું છે, કઈ રીતના પબ્લિક આનું શું કે એ જોઈજો તમે. આ વિડીયો આવશે ટૂંક સમયમાં, તો બધું તૈયાર કરીને પાછું મૂક્યું. હાલો તો ફટાફટ જાય ગામમાં. મિટિંગ તો હું ગયો ને ત્યાં પૂરી થઈ ગઈ, બરાબર. મિટિંગ પૂરી થઈ પછી અમારા એક સાહેબ હતા એ રસ્તા મળી જાય. કિશોર સાહેબ, આપણા ગામમાં હાવજુનું બધી એમ કહે કે ધ્યાન રાખજો, એવું બધી મિટિંગમાં વાવર મેં સાંભળ્યા.
બોલો.
હું ધ્યાન રાખવાનું છે કે
તો આપણે આપણું ધ્યાન તો આપણે જ રાખીએ.
કાંઠા બાંધવાનું છે કે કાંઠા છે ને કે પાણા ઘટે કે પાણા ક્યાંક કાંઠા મોટા હોય ત્યાં ઝીંકા હોય, તો એ તમે સરકારને ક્યાંક એડજસ્ટ કરજો. અમારી પાસે દહીં છે નહીં છૂટું. એક ત્યાં નારાયણ પડતા નથી કાં ભાઈ?
મંદી હાલે.
મંદિર હાલે. હાલો ભાઈ મિટિંગ તો પૂરી થઈ ગઈ, હવે જાય વાડીએ. વાડીએ પૂગી ગયા ને વાડીએ જો દવા છાંટવાનો પંપ આવી ગયો. દવા નાખવાની છે લિયોની 250 થોડી ઘટી. હા પ્રવીણભાઈ મામા હતા ગયા મામા તો એકચ્યુઅલીમાં. હાલો દવા નાખી દે ભાઈ આમાં. આવો કંઈક પંપ છે, લોકલ છે મામા.
કાંઈ વાંધો નહીં, તો રહેવા દે.
હે નહીં નહીં દવા હટાવી દીધી, વાંધો નહીં.
લોકો નહીં. નહીં નહીં નહીં, રહેવા દે ને.
નબળું તો છે પણ વાંધો નહીં, એકચ્યુઅલી અમે એડજસ્ટ કરી લેવું.
રહેવા દે.
હાલો દવા હાથી દઈ નારિયેળી.
મિત્રો, આપણે વેલ્ડિંગની પેટી લઈને ટ્રેક્ટર પાછું તૈયાર કરી દીધું, કારણ કે આમાં ઝીણા મોટી ભાંગતૂટ થતી હોય, કેમ કે આ બધી ઓરિજિનલ કંપનીનું રહ્યું ને બનાવી ગયું.
ભાંગી
આમાં ટૂંકમાં છે ને અમે સ્ટાર્ટિંગમાં તો બધું રિપેરિંગ કરી એટલે ઝીણા મોટી ટૂંકમાં હે ભાંગતૂટ થતી હતી કરી લીધી.
તું લેતો એમ નથી. તું શું કરે છે?
એક ટાંકો તૂટી ગયો હતો, રિપેરિંગ કરી નાખ્યું છે.
તો
હમણાં ચાલુ કરીને તમને બતાવું કઈ રીતના છે બધું. ઘણા સમય પછી આપણું ટ્રેક્ટર જે હોમમેડ આપણે ઘરે બનાવેલું હતું ને એ ટ્રેક્ટર પાછું ચાલુ કરી દીધું આપણે, જોઈ લ્યો. ટૂંકમાં આમાં છે ને ફોર્ડનો લુક આપવાની અમે ટ્રાય કરી, ફોર્ડ જેવું આકાર તમે જોઈને તમને જેવું લાગ્યું, અમે ફોર્ડ જેવો ટૂંકમાં આકાર આપ્યો. કલર થોડોક ચેન્જ કરી દીધો, આમ કલર અલગ બનાવેલો છે કમ્પ્યુટરની અંદર, નહીં બ્લુ નહીં વાદળી મિક્સ કરીને જ આ ટાઈપનો કલર બનાવ્યો. જોયું ઓરા એસકે ભડાકા. અને આ ટ્રેક્ટર કઈ રીતે બન્યું ને કેમાંથી કઈ વસ્તુમાં બધી ઉપયોગ કરીને એ તમારે વિડીયો જોવો હોય તો એસકે ભડાકા આપણે ટાઇટલની અંદર છે ને એસકે ભડાકા બ્લુ કલર લખેલ આવતું, ત્યાંથી ટચ કરીને આ કઈ રીતના બનાવ્યું ને ચેક કરી દઈશું.
ઉભો રહે ને, તાકાત માપી.
હા, તાકાત છે એમાં ફૂલ. અમે ત્રણ ત્રણ જણા અમે છે ને એમાં બેસી જાય ને તો ખેંચી લઈ. તો છે ને ફૂલ વિડીયો એમાં તમે આવેલો છે ને જોઈ આવજો આખો કઈ રીતના બન્યો એ. હવે નેક્સ્ટ વિડીયો પણ આપણે ટુ વ્હીલર છે ને એના કટકા ને બટકા કરવાના છે, એમાં કઈ રીતના એમાંથી શું બનશે એ પણ આવશે ટૂંક સમયની અંદર. હા તો કાંઈ વાંધો નહીં.
ધાણા ને પાલક બે નાખ દીધા.
મિત્રો, આપણે બાજુના ગામમાંથી બકાલ લઈ આવ્યા પણ લે અમારે ભાઈ વાડીએ પ્રોગ્રામ છે, પણ ત્યાં દાળ બાફવા મને બહુ વાર લાગે. પછી એમ કહું હર્ષન કહું તું દાળ બાફી દેજો. આ 5 પ્રકારની દાળ છે, આમાં પંચરત્ન દાળ બનાવવાની છે અમારે. અહીંયા ઘર નથી બનાવવાના, કોઈ શાખવા નથી દેવાના બધા લોકોને. હા, કોઈ દી સારું અમને કોઈ દી કઈ સ્વાદિષ્ટ ભોજન ન ખવડાવ્યું. જો આને ખાવી જો પંચરત્ન દાળ, એ દાળ છે ન ખવાય, કાશી છે બટાજી. જો આનું નામ અમે પહેર્યું છે હેર વાળ, જો હેરા જેવા છે ઊભા વાળી. પણ અમારે વાડીએ પ્રોગ્રામ છે, પણ દાળ અહીંયા બાફી પછી લેતા જાવ ને ત્યાં બધી બધું બધું બનાવીશું. તો છે ને મારો મિત્ર છે ને એના ઘરે ગયો, ભેહુંનું દૂધ લઈને ડેરી દેવા જાય. છોકરો બહુ કામ ઢોસે, એ બ્લોગ જોશે પછી ખબર પડશે. ભાઈ હું છે ને મારી ભત્રીજીને લઈને છે ને ટ્રેક્ટર લઈને રોડ ઉપર આવ્યો આટો મારવા. આ છે ને ટૂંકમાં ટ્રેક્ટરમાં હાંકવાની ટૂંકમાં બેસે ને હાંકે ને એટલે મજા આવે ને બેસવાની. રોડ ઉપર આવી ગયો, આ રોડ છે. ક્યાં જવું આગળ? હાંકું ને હાંકવું ને જો હાંકવાનું કે. હાલો ભાઈ કઈ છોકરાને ફેરવીએ. ફાઇનલી ભાઈ આપણે છે ને પ્રોગ્રામ સ્ટાર્ટ કરી દીધો. કેવાનો આપણે બનાવવાનો છે પ્રોગ્રામ? કે પંચરત્ની કે પંચરત્ની દાળનો કારીગર આપણા સુમિતભાઈ છે, દાળ બનાવે ભાઈ એવન.
બનાવે હોય.
હા, એ બનાવે, એકવાર બનાવી હતી, છોકરો રેડી છે એમ તો કારીગર છે. અહીંયા તો ભાઈ આ શું સુધારે? આ રીંગણા સુધારે, આ ધાણા, આ રીંગણા, ત્યાં શું છે?
ધાણા નહીં.
પાલક. એને શું કહેવાય?
ચાલો.
પાલક. આપણા જગાભાઈ છે ડુંગળી સુધારે છે, ભૂરાભાઈ છે ટમેટો. તમારા ભાઈ તો યાર સેલિબ્રિટી છે, તો હું અહીંયા છે ને વિડીયો બનાવું. એ હીરો તો વાહ પૂછો તે અમારો કારીગર, જાપાની ટેકનોલોજી.
હાલો જઈયો આંગળી હટારી જાવ, કેવું શાક બનાવ્યું બનાવે ને. હાલો એ બને બને પછી જોઈએ કેવું બનાવે. બીજા દિવસનો સવાર થઈ ગયો છે ને, પ્રોગ્રામમાં ટૂંકમાં લાઇટ હોય ગઈ હતી ને ભાઈ, એટલે જોયું હશે ટૂંકમાં વિડીયો શૂટ થાય એમ નહોતો, એટલે પછી બ્લોગ ન બનાવ્યો. મારે દ્વારકા સાઈડ ટૂંકમાં જવાનું છે ને, એટલે વહેલો ઉઠી ગયો. અને આ બ્લોગમાં એ વિડીયો ટૂંકમાં નહીં આવે દ્વારકા સાઈડ જવાનો. આ બ્લોગ છે ને હમણાં થોડી વાર પછી પૂરો થઈ જાય. નેક્સ્ટ વિડીયો હશે એ જોરદાર હશે, જોવાનું ભૂલતા નહીં. ને સવાર સવારના 6 વાગ્યામાં જવાબ બાયું કામ કરતી હોય જોઈએ, ખાટલે થેલે ભણાવે ભેગા કરે. એ લક્ષ્યમાં છે ને બહાર ગામ ગયા ને તે મોડે હતા, હજી આરામમાં છે. વરસાદ આવે એવું લાગે, જો અંધેરો આમ છાંટા ઝીણા ઝીણા ચાલુ છે, આમાં નહીં દેખાતું, ઝૂમ કરું દેખાય. જો ઝીણા ઝીણા આવે, આમાં નથી દેખાતા. હા ભાઈ વાહ. હાલો તો હમણાં જવાનું છે દ્વારકા, પણ હજી વાર છે આપણે તો મોડું થાય 7 વાગે. હું ટ્રેક્ટરને બધાએ મૂકી દીધું અને આ પેલું ઝીંકો ટ્રેક્ટર ચાલુ કરી દીધું ભાઈ. તે અમે એ આમ તો ધારિયામાં પડ્યો છે, જો છે તો આ ખૂણે મૂકી દીધું. એવું છે ભાઈ. ને આવું સવાર સવારનું વાતાવરણ હોય ભાઈ ગામડામાં. હાલો તો મસ્ત મજાનું પેલા ચા પાણી પી લઈએ. તો ભાઈ અત્યારે જો અમારે અહીં ભેહું બાંધ્યું, આ ટૂંકમાં ઝાર પેક કરી ગયેલ હતી, પણ આ હે ને અહીંયા માથા મારે મને આ ઝાર તોડ નાખી. તમે હાવજુ ટૂંકમાં એમ કરી જાય ને એમ પ્રમાણે અહીં કેળો કરી દીધો. અમારે હાવજુના ત્રાસ બહુ છે. ધ્યાન રાખજે ભલે ત્યાં ગોખો પાડ્યો હોય, ઊભા ન ઉપાડ લે. બસ આટા ચાલુ થઈ ગયા. મને શું છે કે વરસાદ દ્વારકા પૂગવા નહીં દે. ને ભાઈ અટાણ મેં હાવણો ઉપાડ્યો ને આડે ભટ્ટા છૂટી છાટા એ બસ થોડીને જાય ઝીંકું નાનું નાનું જોયું. આ ભૂરું બસું એમ જો ભૂરું બસું આવ્યું, કેવું મસ્તીનું. એમ કે ભાઈ રહેવા દીજો. હાલો ભાઈ, તો છે ને આ બ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈશું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.